અમરેલીના ધારીમાં આવેલા ગોપાલગ્રામ ખાતે એક મકાન ધરાશાયી થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગોપાલગ્રામમાં આવેલું એક જૂનું મકાન ધરાશાયી થતાં મકાનમાં રહેલા વૃદ્ધ મકાન માલિક કાટમાળમાં ફસાયા હતા. સ્થાનિકો દ્વારા તાત્કાલિક દોડી આવીને ગંભીર રીતે ઇજાગ્રસ્ત વૃદ્ધને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. લોકો એમ્બ્યુલન્સને જાણ કરતા એકસો આઠની ટીમ દ્વારા સ્થળ પર પહોંચી વૃદ્ધને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મકાન ઇજાગ્રસ્ત માલિક ધીરુભાઈ જેઠવાનું મૃત્યુ થયું હતું. આ ઘટના બાદ તંત્રની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશયી થતાં મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશયી થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતા સરકાર સરપંચ શ્રી હરેશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યો.